રૂખી સમાજના કાર્યક્રમમાં પહોંચેલા રૂપાલા એ રાજપૂત સમાજની બેન દીકરીઓ વચ્ચે કરેલા ટિપ્પણીથી વિવાદનો પ્રારંભ એ ગુજરાતના રાજકારણમાં થયો હતો, જે ધીરે ધીરે ઉગ્ર સ્વરૂપ પ્રાપ્ત કરતો ગયો અને આખરે આ આંદોલન રૂપાલા વિરુદ્ધનું હતું, જે ભાજપ વિરુદ્ધમાં પરિણમ્યું હોય તેવું લાગી રહ્યું છે. અસ્મિતાની લડાઈના નામે ધર્મરથ જે ગુજરાતમાં ફરી રહ્યા છે, એવો રથ આમોદ ગમણાત ખાતે ગઈકાલે આવી પહોંચ્યો હતો. આ કાર્યક્રમમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનો સંકલ્પ આવેલા આગેવાનો દ્વારા લેવડાવવામાં આવ્યો હતો.
ભારતીય જનતા પાર્ટીના
ભારતીય જનતા પાર્ટીના
ભરૂચ અને અન્ય સીટોના તમામ ઉમેદવારોને
ભરૂચ અને અન્ય સીટોના તમામ ઉમેદવારોને
એના વિરુદ્ધ મતદાન કરાવી
એના વિરુદ્ધ મતદાન કરાવી
એને હરાવવા માટેનો સંકલ્પ કરું છું.
એને હરાવવા માટેનો સંકલ્પ કરું છું.
આમ માત્ર રૂપાલાના વિરુદ્ધમાં શરૂ થયેલું આ આંદોલન હવે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ પહોંચી ગયું એવું દેખાઈ રહ્યું છે, કારણ કે એની સભામાં આ ભાજપને હરાવવાના સંકલ્પ પણ લેવડાવવામાં આવી રહ્યા છે. ભાજપનો ગઢ ગણાતું અને હિન્દુત્વના જાગરણનું કેન્દ્ર ગણાતું આવું આમોદ તાલુકાનું ગમણાત ગામ, જ્યાં ભારતીય જનતા પાર્ટીના અનેક આગેવાનો રહે છે, એ જ ગામમાં આ અસ્મિતા રથના કાર્યક્રમમાં ભાજપ વિરુદ્ધ સંકલ્પ લેવાડવાની ઘટના એ રાજકીય રીતે મોટી ઘટના ગણી શકાય, કારણ કે આમોદ તાલુકાનું રાજકારણનું એપિસેન્ટર સમાન ગમણાત ગામમાં અનેક ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પોતાનું નિવાસસ્થાન ધરાવે છે અને એઓ ભારતીય જનતા પાર્ટીમાં મોટી જવાબદારી પણ ધરાવે છે. ત્યારે એમના જ ગામમાં ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધનો સંકલ્પ લેવડાવવાનો એ રાજકીય રીતે ભૂકંપ સમાન ગણી શકાય. જંબુસર વિધાનસભાના ધારાસભ્યના અંગત લોકો એ ગમણાત ગામમાં હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે અને તેઓ હંમેશા ધારાસભ્યોની અડખે પડખે રહેતા હોય અને તેમના જ ગામમાં આવી સભા અને આવો સંકલ્પ એ આશ્ચર્ય જન્માવે છે.
વાર્તાલાપ કરતા હોય એવી રીતના રાખીએ તો હું તમને જે સવાલો પૂછતા ચાલુ તેના જવાબો પણ આપતા રહીશું. ગત એપ્રિલ મહિનાની, માર્ચ મહિનાની 23 તારીખે રૂપાલાએ એક નિવેદન આપ્યું હતું. સાંભળ્યું તો આપણે સૌએ? આપણને ખ્યાલ છે શું બોલ્યા હતા?
નિહાળો aalapnews.
કોના વિશે બોલ્યા હતા?